એ રામ રામ મારા કાળજાના કટકાઓ. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. આ વિડીયોની શરૂઆતમાં જ આ બધા દ્રશ્ય તમે જોઈ લો મારા વાલા. આ હા હા, કચ્છની ધરા અને એમાંય રાપર તાલુકો, બેલા ગામ. દોસ્તો, ભુજ જિલ્લાની માલિપા હું તમને કહું, કચ્છની માલિપા અનેકાનેક એવા તીર્થક્ષેત્રો આવેલા છે, અનેકાનેક એવી ઐતિહાસિક જગ્યાઓ આવેલી છે કે જેને જોવા, જેને જાણવા, આપણે માણવા જઈએ તો કદાચ આપણો આ મનખો દેહ જે છે એનો એક અવતાર ઓછો પડે હો. આ હા હા, પણ મારા વાલા, આ બધા દ્રશ્ય તમે જોઈ શકો છો. અત્યારે હું બેલા ગામની માલિપા છું. બેલા ગામની માલિપા બિલેશ્વર મહાદેવ ગામને પાદરમાં એમ કહેવાય કે ભોળાનાથ અહીંયા હાજરા હજુર છે, પરંતુ મંદિરના પટાંગણની બાજુમાં જ તમે જોઈ શકો છો આ બધા દ્રશ્યો. અતિ વિશાળ અહીંયા આ પાળિયાઓ તમે જોઈ શકો છો, સતી માતાના પંજાઓ તમે જોઈ શકો છો. દોસ્તો, માફ કરજો, મને એક પણ પાળિયા કે એક પણ સતી માતાના ઇતિહાસ વિશે ખબર નથી. ખબર નથી મતલબ કે શું અહીંયા ઘટના ઘટી હશે, શું અહીંનો એ સમયકાળ રહ્યો હશે અથવા શું અહીંયા ઘટના ઘટી હશે, મને ખ્યાલ નથી દોસ્તો. તો જે પણ દર્શક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એમને હું વિનંતી એટલી કરું મારા વાલા હાથ જોડીને કે થોડોક સમય કાઢી અને તમે કંઈ જાણતા હોય તો વિશેષપણે તમે ટિપ્પણી કરજો, કોમેન્ટ્સ કરજો કે જેના લીધે મને પણ ખ્યાલ આવે. અને વિશેષમાં આપણા દર્શક મિત્રો જે છે, હું જ્યારે બીજી વાર અહીંયા વિડીયો બનાવવા આવું ત્યારે એમ કહેવાય કે હું એ માહિતીને આ બધા વિડીયોની સાથે એમ કહેવાય કે જોડી શકું અને વિશેષપણે આપણા દર્શક મિત્રો સુધી એ બધી માહિતી હું આપી શકું. તમે જોઈ શકો છો દોસ્તો, આ વિશાળ પાળિયાઓ. આ હા હા, આટલા વિશાળ પાળિયાઓ દોસ્તો તમે જુઓ તો ખરા. હજુ ઘણા બધા પાળિયાઓ અહીંયા જે મંદિર પટાંગણ છે એની બહારની તરફ પણ છે, એ પણ આપણે જોવા છે. દોસ્તો, તમે જોઈ શકો છો વિશાળ પાળિયાઓ જે છે એમાં કોઈને કોઈ રીતે કોઈને કોઈ વિગત લખેલી છે, જે તે સાલ અને જે તે ઘટના વિશે. પરંતુ કાળક્રમે એ જૂની લિપિ હોવાથી એમ કહેવાય કે આપણે અત્યારે એ વાંચવું કદાચ અઘરું પડે. તો જેમને લોકોને અહીંની માહિતી ખ્યાલ હોય જરૂર ને જરૂર કોમેન્ટ્સ કરજો. અને અહીંયા આ પાળીઓ તો તમે જુઓ, ઓહો હો હો હો, આનું કદ તમે જુઓ, આ વિશાળ તમે જુઓ, ઘોડેસવાર યોદ્ધા છે, હથિયારબંધ યોદ્ધા ઘોડેસવાર છે, તમે જોઈ શકો છો દોસ્તો. અને આ વિશાળ પાળિયામાં પણ ઘણી બધી વિગત અહીંયા ઉકેરવામાં આવી છે. સદીઓની સદીઓ જતી રહી દોસ્તો, કંઈક ને કંઈક શિયાળા, ઉનાળા અને ચોમાસા ગળથોલિયા મારીને જતા રહ્યા, પણ આ બધા ઇતિહાસો આજે અહીંયા અમર છે. કચ્છની ધરા છે દોસ્તો, કંઈક ઇતિહાસો પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠેલી આ ધરતી. આપણે જ્યારે જ્યારે જ્યાં જ્યાં જઈએ ત્યાં કોઈને કોઈ નવી નવી વસ્તુ જાણવા મળે. અહીંયા તમે જોઈ શકો છો શ્રી વીર કેસરી દાદા એવું લખ્યું છે.
અહીંયા પણ તમે જોઈ શકો છો, શ્રી વીર કેસરી દાદા એવું લખ્યું છે દોસ્તો. કેસરી સિંહ દાદા, સોરી, શ્રી વીર કેસરી સિંહ દાદા એવું લખ્યું છે. અરે વાહ ભાઈ વાહ, કંઈક ઇતિહાસો એમ કહેવાય કે અહીંયા ધરબાઈને પડ્યા છે મારા વાલા. શ્રી વીર કેસરીસિંહ દાદાને કોટી કોટી વંદન. આપણે આગળ વધીએ દોસ્તો, આખે આખો વિડીયો મારે તમને દેખાડવો છે. પટાંગણની માલિપા આ બધું તમે જોઈ શકો છો. કોઈ મહિલા માતા છે, પોતાના હાથની માલિપા પોતાના બાળકને તેડી અને ઊભા છે દોસ્તો. એ પણ પ્રતિકૃતિ અહીંયા છે. અહીંયા પણ એ જ પ્રતિકૃતિ છે પાળિયાની માલિપા, તમે જોઈ શકો છો. અહીંયા પણ બાજુમાં એક ખાંભી છે, એ પણ તમે જોઈ શકો છો દોસ્તો. જય હો, જય હો. કંઈક ઇતિહાસો એમ કહેવાય કે અહીંયા ધરબાઈને પડ્યા છે મારા વાલા. આ હા હા, આપણે એમના દર્શન કરીએ તોય ધન્ય થઈ જઈએ. આ બધા વિશાળ પાળિયાઓ તો તમે જુઓ. અજ ધડ ધીંગાણે જેના માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે અ ઠાકોરજી નથી થાવું, એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. અને હું તમને વિશેષપણે દોસ્તો કહું, કોઈ જ અતિશયોક્તિ નહીં, મારી જિંદગીમાં સૌથી વિશાળ પાળિયો જો મેં અત્યાર સુધી જોયો હોય તો એ આ પાળિયો છે દોસ્તો. તમે જોઈ શકો છો એનું તમે કદ તો તમે જુઓ. આ હા હા, માફ કરજો દોસ્તો, કોઈ જ ઇતિહાસની મને ખબર નથી એટલે હું તમને કહી નથી શકતો સ્પષ્ટપણે, પરંતુ તમે જે પણ કોઈ ઇતિહાસ જાણતા હોય એ કોઈને કોઈ રીતે મને કોમેન્ટ્સ કરજો. હું ચોક્કસ ને ચોક્કસ એ ઇતિહાસને એમ કહેવાય કે મારાથી બનતો પ્રયત્ન કરીશ કે જે જે દર્શક મિત્રો છે બીજી વાર એમને હું આ વિડીયો બનાવવા જ્યારે પણ આવું ત્યારે ઇતિહાસને હું એની અંદર સામેલ કરી શકું. અને અહીંયા પણ તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, બિલેશ્વર મહાદેવજીનું મંદિર છે દોસ્તો. એ પટાંગણની માલિપા ઘણા બધા પાળિયાઓ, ઘણા બધા સતી માતાના સ્થાનકો તમે જોઈ શકો છો, સતી માતાના પંજાઓ દોસ્તો. ઇતિહાસના ઉંબરે આ બધી વાતો અમર છે મારા વાલા. તમે કોમેન્ટ્સ કરજો જે લોકો જે પણ કંઈ જાણતા હોઈએ.
દોસ્તો, અહીંયા એક સમાધિ આવેલી છે, એમના પણ આપણે દર્શન કરી લઈએ. ત્યારબાદ અહીંયા બિલેશ્વર મહાદેવ ખૂબ જ જૂનું અને પ્રાચીન મંદિર છે. મંદિર પટાંગણની માલિપા એમ કહેવાય કે હનુમાનજી પણ બિરાજમાન છે અને મંદિર પટાંગણની માલિપા એક જૂનો કુંડ પણ છે, એ પણ દર્શનને લાયક છે દોસ્તો. અને અહીંયા તમે જોઈ શકો છો બિલેશ્વર મહાદેવના પણ આપણે દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. વાહ ભાઈ વાહ. દોસ્તો, રાપર તાલુકો, બેલા ગામ અને ભુજ જિલ્લો. હું તમને ઘણું બધું કહું દોસ્તો, ગામની માલિપા એક જૂનો ગઢ પણ છે. ગામની માલિપા જૂનું માર્કેટ પણ છે, જ્યાં વર્ષો પહેલાં એમ કહેવાય કે પાકિસ્તાનથી પણ વ્યાપારીઓ વ્યાપાર કરવા માટે આવતા દોસ્તો. અને આ બધા ઓરડાઓ પણ તમે જોઈ શકો છો. ઘણા બધા સમયનો ઝાક ઝીલી અને આજે પણ અહીંયા ઊભેલા આ બધા સ્થાનકો આપણને યાદ અપાવે છે ભવ્ય ભૂતકાળની દોસ્તો. અહીંયા પણ વિશાળ પાળિયાઓ તમે જોઈ શકો છો. હજુ બહાર જે પાળિયાઓ જે છે એ પણ મારે તમને દેખાડવા છે દોસ્તો. ખરેખર ઇતિહાસ પ્રેમી વ્યક્તિ જે હોય એમના માટે તો આખે આખો દિવસ જોઈએ, તમારે જો બેલા ગામને જાણવું હોય તો. હા, અહીંના વડીલોને આપણે મળવું જોઈએ, અહીંના સ્થાનિકોને આપણે મળવું જોઈએ, એમની સાથે ચર્ચા કરવી જોઈએ, બેસવું જોઈએ. હા, તો આપણને કંઈક નવું જાણવા મળે મારા વાલા. જ્યારે પણ તમે બેલા ગામ કે આસપાસ તમે આવતા જતા હોય ત્યારે જરૂર ને જરૂર પધારજો. આ બધી ધરોહર જે છે એ આપણી ધરોહર છે, આપણો ઇતિહાસ છે મારા વાલા. આ બધી જગ્યાએ તમે જોઈ શકો છો, આ બધા યોદ્ધાઓ ઘોડે સવાર છે. આજે પણ એમના પરાક્રમની આપણને ઝાંખી કરાવતા એમના આ સ્વરૂપો આપણે જોઈ શકીએ છીએ. પણ મર્દ શીશ પરણમે મર્દ બોલે પહેચાને મર્દ ખિલાવે ખાય મર્દ ચિંતા નહીં માને મર્દ દે જોર લઈ મર્દ કો મર્દ બચાવે. અન ગહરે સાગર કામ મર્દ કો મર્દ હિયાવે મર્દ ઉસી કો જાનિયે જો સુખ દુઃખ સાથી કર્મ કે. બૈતાલ કહે સુન વિક્રમા યહી લક્ષણ સબ મર્દ કે. દોસ્તો, મંદિર પરિસરની બહાર નીકળતા જ તમે જોઈ શકો છો ઘણા બધા પાળિયાઓ બીજા પણ આપણને નજરે ચડે છે. આ બધા પાળિયાઓના કદ તો તમે જુઓ અને વિશેષપણે આ ગ્રામ્યજનોને આપણે ખૂબ ખૂબ વંદન કરવા જોઈએ. તમે જોઈ શકો છો સારામાં સારી રીતે આ બધા આપણા ઐતિહાસિક સ્મારકો અને આ પાળિયાઓ જે છે આ જળવાઈ રહે એના માટે ઘણી બધી એમ કહેવાય કે એમણે આ બધી સુરક્ષા વ્યવસ્થા પણ કરેલી છે. અહીંયા આ યોદ્ધા જે છે એ ઊંટ પર સવાર છે અને અહીંયા વિગત પણ લખેલી છે, તમે જોઈ શકો છો.
આ બીજા પણ ઘણા બધા પાળિયાઓ દોસ્તો, કોઈને કોઈ યોદ્ધા ઘોડા ઉપર તો કોઈને કોઈ યોદ્ધા જે છે એ ઊંટ ઉપર સવાર છે. ઘણા બધા પરિવારના એમ કહેવાય કે દાખલા તરીકે આજે જે જે પણ યોદ્ધાઓ જે છે એમના અત્યારે જે વારસદારો જે હયાત હશે એ લોકો અવારનવાર અહીંયા આવતા હશે. આ તમે જોઈ શકો છો, સિંદૂરે પણ રંગાયેલા પાળિયા, મતલબ બધા પાળિયાઓ ઉપર સિંદૂર છે. અહીંયા કોઈ સ્ત્રી માતા જે છે એમણે પોતાના હાથની માલિપા પોતાના બાળકને તેડેલું છે એવી ચિત્ર પ્રતિમા પણ છે ત્યાં, તમે જોઈ શકો છો. હારબદ્ધ રીતે એકે એક પાળિયાઓને તમે નિહાળો દોસ્તો. હું તો અહીંયા આવ્યો, આખે આખું વાતાવરણ મેં જોયું, હું તો દંગ રહી ગયો ભાઈ મારી જિંદગીમાં એમ કહેવાય. હા, પાળિયાઓ તો વિશેષપણે આપણે ઘણા બધા જોયા છે, તો એવી રીતે રોમાંચિત કરી દેતા આ બધા દ્રશ્યો હતા મારા. કેમ કે મને ખબર છે ત્યાં સુધી એક એક પાળિયાઓ પાછળ, એક એક એમ કહેવાય કે ખાંભી પાછળ, સતી માતાની પ્રતિમાની પાછળ ઇતિહાસ ધરબાઈને પીડ્યો હોય દોસ્તો. તો આ બધી જગ્યાઓ જે છે એ કંઈક ઇતિહાસથી છલોછલ ભરેલી છે. તો આ બેલા ગામની ધરતીને મારા સો સો સલામ, મારા કોટી કોટી વંદન મારા વાલા. અહીંયા તમે જોઈ શકો છો એક સાથે ત્રણ યોદ્ધાઓના પાળિયાઓ છે અને અહીંયા પણ યોદ્ધાઓના પાળિયા તમે સારી રીતે દોસ્તો જોઈ શકો છો. તો દોસ્તો, બેલા ગામની માલિપા આવેલા પાળિયાઓના આ દર્શન હતા. તો ફરીને મળીશું આપણે કોઈ નવા વીડિયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.